ભગવાન જગન્નાથની રથયાત્રાના પાવન પ્રસંગે પ્રાર્થના કરતા ગૃહમંત્રી અમિત શાહ, પરિવાર સાથે કરી મંગળા આરતી, કચ્છી માડુઓને નવા વર્ષની આપી શુભેચ્છા. અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પાવન પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આસ્થા અને ભક્તિના અલૌકિક સમન્વયની ભક્તિભાવપૂર્વક ઉજવણી માટે દેશવાસીઓને શુભકામના આપી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મંગળા આરતીમાં સમગ્ર પરિવાર સાથે સહભાગી થઈ દેશની ઉન્નતિ અને ઉત્કર્ષ માટે પ્રાર્થના કરી હતી. આ અંગે ગાંધીનગર લોકસભા ભાજપ મીડિયા વિભાગની અખબારી યાદી જણાવે છે કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આસ્થા અને ભક્તિના અલૌકિક સમાગમ રથયાત્રાના પાવન પર્વની Gujarat તેમજ સમસ્ત દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. ગૃહમંત્રીએ અષાઢી બીજના પાવન દિવસે કચ્છી માડુઓને પણ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ગૃહમંત્રીએ Ahmedabad ના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરે મંગળા આરતીમાં પરિવાર સાથે સહભાગી થઈ ભગવાન જગન્નાથ, વીર બાલભદ્ર અને માતા સુભદ્રા પાસે સર્વ નાગરિકોના કલ્યાણ અને પ્રગતિ માટે પ્રાર્થના કરી હતી. બાદમાં ગૃહમંત્રી અમિત શાહે નારણપુરા, Ahmedabad ખાતે સ્લીમસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ મીડિયા સેલના ડોક્ટર બિમલ જોશી અને કલ્પ પટેલે જણાવ્યું કે દર વર્ષની જેમ આજે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના શુભ અવસર પર Ahmedabad સ્થિત જગન્નાથ મંદિરની મંગળા આરતીમાં સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થવા પર આનંદની લાગણી વ્યક્ત કરતા ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે મંગળા આરતીમાં હંમેશા અપાર શાંતિ અને નવી ઉર્જાની અનુભૂતિ થાય છે. ભગવાન જગન્નાથની રથયાત્રા ભારતના સાંસ્કૃતિક વારસા અને સમૃદ્ધિનું સંરક્ષણ તેમજ નવીન ઉત્કર્ષ પ્રદાન કરવાનો પવિત્ર અવસર છે, જે દેશના કરોડો શ્રદ્ધાળુઓ દ્વારા અત્યંત ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આધ્યાત્મિકતા અને ઉત્સવ ભારતીય સંસ્કૃતિના આધારસ્તંભ છે.